સાબરમતી જેલમાંથી 16 વર્ષ પહેલા પેરોલ જમ્પ કરી નાસી છૂટેલ આરોપીને બોટાદ પોલીસ દ્વારા રાજસ્થાનના જયપુર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. ધોળકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાના આરોપી અને આજીવન કેદની સજા ભોગવતો ભૂપેન્દ્રસિંહ ઉર્ફે ભૂપત નારસિંહ બારડ વર્ષ 2008ના જૂનમાં એક માસના પેરોલ જામીન પર મુક્ત થયા બાદ સમયસર હાજર થયો ન હતો. આ આરોપી આજ દિન સુધી નાસતો ફરતો હોય છે. આરોપીની ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આરોપી હાલ રાજસ્થાનના જયપુર ખાતે નરસિંહ આશ્રમ રેલવે સ્ટેશન ખાતે રહે છે. જે અનુસંધાને બોટાદ પોલીસ દ્વારા રાજસ્થાનના જયપુર ખાતેથી આરોપી ભૂપેન્દ્રસિંહ ઉર્ફે ભૂપત નારસિંહ બારડને ઝડપી પાડ્યો હતો અને આગળની કાર્યવાહી માટે ઢસા પોલીસ સ્ટેશને સોંપ્યો હતો.
છેલ્લા 16 વર્ષથી પેરોલ જમ્પ થયેલ આરોપી ભૂપેન્દ્રસિંહ ઉર્ફે ભૂપતભાઈ નારસિંહભાઈ બારડ કે તેઓ 1998માં ધોળકા પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર્ડ નંબર 32/1998માં મર્ડરના ગુનામાં સજા પામેલ હતા. તેઓ 2018થી પેરોલ જમ્પ થયેલા હતા. આ દરમિયાન બોટાદ પેરોલ ફરલોને તથા એલસીબીને બાતમીદાયી હકીકત મળેલ હતી કે આ જે આરોપી છે તે રાજસ્થાનના જયપુર ખાતે આવેલા નરસિંહ આશ્રમમાં સાધુ વેશે રહે છે, જેથી તેમને પકડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સથી કાર્યવાહી કરી અને તેમને સોંપી આપી અને કાયદેસરની કાર્યવાહી છે તે કરેલ છે. આ કુલ 16 વર્ષથી પેરોલ જમ્પ થયેલા હતા અને તેઓને આ ગુનાના કામે સાબરમતી જેલ ખાતે સોંપવાની કાર્યવાહી છે તે કરવામાં આવેલ છે.